જય શ્રી કૃષ્ણ મિત્રો. તો ગુજ્જુ ડાયમંડ ટોકની અંદર આપણે બહુ સારી રીતે અલગ અલગ આઠ સ્ટેજ શીખશું કે જેની અંદર આપણને ખ્યાલ આવશે કે રફ હીરાથી લઈને પોલિશ હીરો જે તૈયાર થાય છે તો એની અંદર જે આઠ સ્ટેપ આવે છે એની અંદર પ્રોસેસ કેવી આવે છે. તો બેઝિકલી આ વસ્તુ શીખવા માટે આપણે પૂરેપૂરું કોન્સન્ટ્રેશન આપવું જરૂરી છે, કારણ કે સૌથી પહેલું સ્ટેપ જ ઇમ્પોર્ટન્ટ છે, જે છે રફ હીરાની ખરીદી. તમે જુઓ એમ કે અહીંયા આપણે રફ ડાયમંડ છે, એની ઉપર આપણે જોવાનું છે અંદર કેટલા ટકા રિઝલ્ટ બેસશે, ત્યાર પછી બધી પ્રોસેસ શરૂ થતી હોય છે. તો ડાયમંડની આ સૌથી પહેલી એટલે કે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રોસેસ કહી શકીએ કે જે આનું બેઝિક સ્ટેપ છે. હવે આપણે અલગ અલગ આઠ સ્ટેપ જોઈશું કે જેની અંદર ફાઇનલાઇઝ હીરો થશે તો અંદર કેવી પ્રોસેસ થતી હોય છે. તો સૌથી પહેલાં સ્ટેજની અંદર તો ખાલી આપણે રફ હીરા જોવાના છે, ઓળખવાના છે કે એની અંદર કેટલા ટકા રિઝલ્ટ બેસશે, કેવી રફ છે, રફની પ્રાઇસ કેવી છે, એની ઉપરથી આપણે ટોટલી કેવી રીતે કેલ્ક્યુલેશન કરી શકીએ. તો બસ આ બેઝિક માહિતી છે, એની ઉપરથી આપણે સ્ટેપ ફર્સ્ટ ક્રિએટ કર્યું છે. તો તે છે રફ હીરા આપણે જોવાની રીત, કે આપણે રફ હીરા કઈ રીતે જોઈ શકીએ છીએ. પછી તમે અહીંયા જુઓ એમ કે આપણે ટુ ડી ફોર્મમાં બતાવ્યું છે. ટુ ડી ફોર્મ એટલે કે અંદર કેવી રીતે એનું પ્લોટિંગ કરવું. તો આ બેઝિક વસ્તુ છે ફર્સ્ટ સ્ટેપની અંદર. આ બધું જ શીખવું જરૂરી છે, કારણ કે સ્ટાર્ટિંગ છે એ પાયો છે. હવે પાયો જો તમને આઈડિયા હશે ત્યાર પછીને આપણને નેક્સ્ટ સ્ટેપ આપણને સમજાશે. જો આપણને પહેલું સ્ટેપ નથી ખ્યાલ કે રફ હીરા શું છે, એની અંદર કેવી ઇમ્પ્યોરિટીઝ આવે છે, અંદરના કેવા કેવા સ્ટેપ્સ આપણે ના રાખવા જોઈએ, કેવા સ્ટેપ્સ ચાલે, અંદર સોસ ખાડ ચાલે કે ના ચાલે, એ હીરો જોઈને આપણે નક્કી કરવાનું છે. લાઈક કે આ તમે પિક્ચરમાં જોઈ શકો છો, આપણે ડાયમંડ અત્યારે જોઈ રહ્યા છીએ, અંદર કઈ કસર છે, જીરમ છે, કેવી રીતે આપણે એને એડજસ્ટ કરીને આપણે સારામાં સારો પ્લાન લઈ શકીએ, એ આપણું પહેલું સ્ટેપ છે. પછી પ્લાન લેવો, આગળની કેવી પ્રોસેસ કરવી, કટિંગ કરવું, એની ઉપર કેવું શેપિંગ કરવું, તો એ નેક્સ્ટ સ્ટેપમાં આવે છે. પણ આપણું પહેલું સ્ટેપ ક્લિયર હોવું જોઈએ. પહેલાં સ્ટેપની અંદર એવું કે આપણે રફ ક્યાંથી મળશે સૌથી પહેલાં તે, તો એ આપણે સોર્સ ઓફ ઇન્કમથી આપણે જાણવાનું છે કે રફ ક્યાંથી મળે છે. પછી રફ જોવાનું કેવી રીતે, પછી રફ જોઈને એની ઉપર કેવી રીતે આપણે કેલ્ક્યુલેશન કરવાનું, કેવી રીતે આંકડા કાઢવાનું, તો આ બધું પહેલાં સ્ટેપની અંદર આવે છે. એની અંદર તમે પ્લોટિંગ કરો તો પણ તમારી ઉપર ડિપેન્ડ કરે છે, પ્લોટિંગ ના કરવું હોય તો એનું એસોર્ટમેન્ટ, એ બધું જ પહેલાં સ્ટેપની અંદર કવર કરી લેવામાં આવે છે. તો આ ડાયમંડનું પહેલું સ્ટેપ છે જેને આપણે પ્રાથમિક પગથિયું કહેવાય. ત્યાર પછી આપણે નેક્સ્ટ બધી પ્રોસેસ શીખશું કે એની અંદર પ્રોસેસ કેવી થતી હોય છે. તો અત્યારે બેઝિકલી આપણે ખાલી રફ હીરા જોવાના છે, એનું એસોર્ટમેન્ટ કરવાનું છે, ત્યાર પછી અંદર કેવી ઇમ્પ્યોરિટીઝ છે તો અમુક હીરા ચેક કરવાના છે, એની ઉપર આપણે પર્સન્ટેજ મૂકવાના છે કે ભાઈ મારું આ પોલિશ થશે ત્યારે કેટલા ટકા રિઝલ્ટ આવશે. તો આ બસ બેઝિક માહિતી છે ડાયમંડનું ફર્સ્ટ.
જય શ્રી કૃષ્ણ મિત્રો, તો વાત કરી રહ્યા છે ગુજ્જુ ડાયમંડ ટોક ટુનું, જેની અંદર આપણે શીખશું પ્લાનિંગ ઓન ડાયમંડ, એટલે કે પ્લાનિંગ કેવી રીતે થતું હોય છે. આપણી પાસે રફ ડાયમંડ તો હોય છે, પણ એનું પ્લાનિંગ જનરલી તમે જોવો છો એમ મેન્યુઅલ પેન સાઇન લાગે છે. હવે એની અંદર જનરલી શું હોય છે કે આપણે રફ હીરાની ખરીદી કરી પછી અંદર જોવાનું છે કે હીરાની અંદર કસર ક્યાં છે અને આપણે ક્યાં સેટ કરી શકશું. એ રીતે ડાયમંડનું પ્લાનિંગ કરીને આપણે ક્રોસ સાઇન લાગીને, પેન સાઇન મારીને અને પેલ પાડીને આપણે આપણે ટોટલી પ્લાનિંગ કરીએ છીએ. લાઈક કે તમે આ ડાયમંડ ઉપર જોઈ શકો છો કે ડાયમંડ ક્યાંથી મોટો બેસે, ફેન્સી બેસે તો ફેન્સી ટાઈપનું આપણે પ્લાનિંગ કરશું. માનો કે ગોળ બેસે છે તો અહીંયા તમે જોઈ શકો છો ગોળનું પ્લાનિંગ પણ આપણે કરેલું છે. નીચેનો જે એ ફેન્સી છે તો આ ડાયમંડનું પ્લાનિંગ કર્યું છે. આની ઉપર અલાઇનમેન્ટ પણ આપણે એટલું જ એક્યુરેટ મારવાનું હોય છે. તો આ સેકન્ડ સ્ટેપ છે કે જ્યારે તમે રફ ડાયમંડ તો લીધું છે, ત્યાર પછી જે એની ઉપર પ્રોસેસ કરો છો ને એ સેકન્ડ સ્ટેપ છે. એ મેન્યુઅલ માર્કિંગ હોઈ શકે. ત્યાર પછી અમુક તમે ઇન્સ્ટ્રુમેન્ટ યુઝ કરી શકો, લાઈક કે આપણી પાસે કોઈ પ્રોસેસર હોય, પછી સરિંજ છે, ત્યાર પછી મેગ્નસ મશીન છે. તો મેગ્નસ મશીનનો યુઝ કરીને પણ આપણે પ્લાનિંગ કરી શકીએ છીએ. પણ એ ડિપેન્ડ કરે છે કે તમારે લૂઝ કટિંગ કરવું છે, ડાયમંડનું માર્કિંગ કરવું છે, એકદમ પ્યોરિટી વાઇઝ છે અને એની ઉપર પ્લાનિંગ બેસ્ટ લેવું છે જેથી કરીને વેઇટ વધારે આવે, તો આપણે એની ઉપર ફોકસ કરશું. લાઈક કે અત્યારે તમે ઇમેજ પણ જોઈ શકો છો કે આપણે મેન્યુઅલ પેન સાઇન મારીએ છીએ. લાઈક કે આ ડાયમંડ છે એની ઉપર સાઇન આપણે મારવાની છે, જેથી કરીને આપણું પ્લાનિંગ એક્યુરેટ થાય, વેઇટ લોસ ઓછો થાય, એની માટે પ્લાનિંગ મોસ્ટલી કરતા હોઈએ છીએ. તમને એવો પણ ક્યારેક ડાઉટ થાય કે મોટો ડાયમંડ છે આખો રહેવા દઈએ, પણ આખો રહેવા દેશું તો શું થાય કે એનું ઓછું આવશે, કારણ કે પ્લાનિંગનો હીરો નહીં બેસે, શેપનો હીરો નહીં બેસે, એટલા માટે. તો અત્યારે તમે જોઈ રહ્યા છો કે આ મેગ્નસ મશીન છે, આ સ્ટેજ છે આપણું અને એની ઉપર ટોટલી પ્રોસેસ કરવાની છે. આપણી પાસે એક ડાયમંડ છે. હવે ડાયમંડની ઉપર આપણે વ્હાઇટનર મારશું અને એકદમ એને એક્યુરેટ તૈયાર કરશું કે જેની ઉપર આપણે પ્લાનિંગ કરશું અને એ મેગ્નસ મશીન થ્રુ થવાનું છે. તો અત્યારે આપણે આગળ મેગ્નસ મશીન છે, જે અહીંયા કેમેરો પણ છે અને સ્ટેજ પણ આપણી પાસે છે. હવે એની ઉપર આપણે ડાયમંડ મૂકશું, એને વ્હાઇટનર પહેલાં લગાડશું. વ્હાઇટનર એકદમ કમ્પ્લીટલી અને આછી લાગવી એ જરૂરી છે, કારણ કે આપણે પ્લાનિંગ કરવાનું છે. જો જાડી વ્હાઇટનર રાખશું તો શું થશે કે ડાયમંડ થોડોક મોટો ઇન્ડિકેટ કરશે, મશીન મોટો ડાયમંડ, માનો કે મોટો ડાયમંડ છે એમ વિચારશે અને એની ઉપર પ્લાનિંગ કરશે. તો મોટો ડાયમંડ વિચારે તો તો એની ઉપર ભાઈ વ્હાઇટનર વ્હાઇટનર લાગેલું છે, ઓરિજિનલ ડાયમંડ તો નાનો છે. મેગ્નસ મશીન અત્યારે આપણે સોફ્ટવેર ઓપન કરશું અને એની અંદર પ્લાનિંગ કરશું. કેવી રીતે પ્લાનિંગ થતું હોય છે, બસ આ બેઝિક ફંડા છે ડાયમંડની અંદર કેવી રીતે આપણે પ્લાનિંગ કરીએ છીએ. કારણ કે આપણું સ્ટેપ વન શું છે, આપણે રફ લેવાની છે, હીરા લેવાના છે અને ત્યાર પછીની સેકન્ડ સ્ટેપ શરૂ થવાનો છે કે જેની અંદર પ્લાનિંગ થવાનું છે. એટલે કે ડાયમંડ કેવી રીતે મુકાય છે તે તમે જોઈ લીધું. હવે ડાયમંડની ઉપર ટોટલી પ્લાનિંગ કરશું.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
જય શ્રી કૃષ્ણ મિત્રો, તો વાત કરી રહ્યા છે ગુજ્જુ ડાયમંડ ટોક થ્રીની કે જેની અંદર સ્ટેપ થ્રી આવે છે, જે આપણે ડાયમંડ કટિંગ કરવાનું આવે છે. હવે જ્યારે સૌથી પહેલું સ્ટેપ હતું એ ડાયમંડ પરચેઝિંગ, એટલે કે આપણે ખરીદ્યા, હીરાનું બાઇંગ કર્યું. ત્યાર પછી એની અંદર આપણે ડિસાઇડ કર્યું કે કેવો પ્લાન લેશું, તો એ સેકન્ડ સ્ટેપ છે. ત્યાર પછીનું થર્ડ સ્ટેપ છે, આપણે જે પ્લાનિંગ લીધું છે એ પ્લાનિંગ પ્રમાણે ડાયમંડ કપાય છે કે નહીં, તો તે પ્રમાણેનું પ્લાનિંગ. એની અંદર આપણે જે ટેકનોલોજી યુઝ કરીએ, લાઈક કે અત્યારે લેસર સોઈંગ મશીન આવેલા છે, તમને પણ આઈડિયા છે. લેસર સોઈંગની અંદર લેસર બીમની વડે ડાયમંડ કટિંગ થશે. હવે કટિંગ ક્યાં થશે? જો આપણું અલાઇનમેન્ટ પરફેક્ટ હશે તો એ અલાઇનમેન્ટ બેઝ ગોળ રાઉન્ડ શેપમાં ડાયમંડ કટ થશે. હવે જેવી આપણે સાઇન મારી છે કે જેવી સરીન મશીને પ્લાનિંગ લીધું છે એ પ્લાન આ લેસર સોઈંગની મદદથી આપણે ડાયમંડના બે પાર્ટ પાડશે કે જેથી આપણે પ્લાનિંગના હીરા બેસશે અને એની અંદર આપણે આગળની પ્રોસેસ કરાવશું. તો સૌથી પહેલી પ્રોસેસ કે બાઇંગ, ત્યાર પછીની સેકન્ડ પ્રોસેસ છે એ પ્લાનિંગ અને થર્ડ સ્ટેપ તમે જોઈ રહ્યા છો અહીંયા ડાયમંડ કટિંગ થઈ રહ્યું છે. લાઇક કે ડાયમંડ કટિંગની પણ ઘણી પ્રોસેસ આવતી હોય છે. આ ગ્રાઇન્ડિંગ મશીન છે, એની ઉપર આપણે બ્લેડવાળી પ્લેટ કે જે રાઉન્ડ શેપની છે એની ઉપર ઘસીને પણ આપણે કટ કરી શકીએ છીએ ડાયમંડ. ત્યાર પછી અમુક એવા ફટકા આવતા આપણે ડાયમંડ કેસેટમાં જોઈન્ટ કરીને એ ડાયમંડ ઉપર ઘીસી પડાવીને એની ઉપર ફટકા મારીને પણ આપણે એને કટ કરાવી શકીએ છીએ. એ પ્રોસેસ બહુ જૂની છે. લાઈક કે કોટેડ ડાયમંડ હોય તો એના પડ કાઢવા માટે ફટકાની આપણે યુઝ કરતા હતા. હવે લેટેસ્ટ ટેકનોલોજી પ્રમાણે આપણે લેસર સોઈંગ કરાવીએ છીએ. જે ડાયમંડ આપણે પ્લાનિંગ લીધું એ પ્લાનિંગ બેઝ એનું કટિંગ કરાવશું તો એ થર્ડ સ્ટેપ છે. એટલે કે ડાયમંડનું જે શેપ છે તો એ બેઠો શેપ આવે એટલા માટે આપણે એનું કટિંગ કરાવીએ છીએ. ડાયમંડનું જેવું પ્લાનિંગ લીધું, લાઇક કે ફેન્સી કટનું પ્લાનિંગ લીધું તો ફેન્સી કટ પ્રમાણે અત્યારે તમે અહીંયા જોઈ શકો છો એમ ફાળચીના હીરા બી કમ્પ્લીટલી આપણને મળ્યા છે. લાઇક કે પહેલાં ક્રિસ્ટલ હશું ત્યારે પછી એની અંદર વચ્ચે આપણે સાઇન મારીને એનું પ્લાનિંગ લીધું. હવે પ્લાનિંગ લીધા પછી એનું જ્યારે કટિંગ થયું ત્યારે આ બે પોર્શન આપણને બે હીરા મળશે. લાઇક કે ક્લીવિંગ પણ કહીએ છીએ, અમુક ડાયમંડ આપણે ચોખ્ખો કરાવવા, મેકેબલ બનાવવા માટે એને કટિંગમાં આપીએ છીએ. તો આ થર્ડ સ્ટેપ છે જે ડાયમંડ. જય શ્રી કૃષ્ણ મિત્રો, તો વાત કરી રહ્યા છીએ ગુજ્જુ ડાયમંડ ટોક ફોર વિશે કે જેની અંદર આપણે સ્ટેપ ફોર લઈએ છીએ, જેની અંદર ડાયમંડનું આપણે શેપિંગ કરશું. શેપિંગ એટલે કે ડાયમંડ જે એનો રો ડાયમંડ હશે, પોલિશ થયા પહેલાંનો ડાયમંડ હશે, એનો કેવો શેપ હશે એ શેપ આપણે તૈયાર કરશું. લાઈક કે આ તમે જોઈ રહ્યા છો એમ ડાયમંડ આરે ડાયમંડ ઘસીને આપણે એનું ઘાટ તૈયાર કરીએ છીએ. લાઈક કે તમે ઘાટ ઘણીવાર તૈયાર કરેલા જોયા હશે. સૌથી પહેલાં જો ડાયમંડમાં આજથી બે પાંચ વર્ષ પહેલાં તમને આઈડિયા હશે તો ડાયમંડનો ઘાટ ક્રિએટ થતો કે ઘાટ આપણે બનાવતા, હીરાને હીરા સાથે ઘસીને એનો શેપ બનાવતા. હવે અત્યારે તો એ નેસ્ત નાબૂદ થઈ ગયું છે અને એને લીધે અત્યારે ફોર પી ટેકનોલોજી નવી ઉત્પન્ન થઈ છે, જેને આપણે ફોર પ્રોસેસ કહી શકીએ છીએ, કારણ કે ફોર પી મશીનની અંદર પણ ઘાટ તૈયાર થાય છે. જે રફ હીરો છે એને આપણે પ્લાનિંગ લીધું સરીન મશીનમાં, ત્યાર પછી એની ઉપર ફોર પી કરાવીએ છીએ અને એ ફોર પી થયા પછી ડાયમંડ એક્ઝેક્ટ પેલ પાડ્યા વગરનો, લાઈક કે અમુક શેપ ટાઈપનો ડાયમંડ થઈ જતો હોય છે. લાઈક કે તમે આરબીસી લઈ લો, રાઉન્ડ બ્રિલિયન્ટ કટ, એ ડાયમંડ જ્યારે પોલિશ હશે ત્યારે એનો જે શેપ હશે એ જ શેપ જ્યારે તમે ફોર પી કરીને બહાર કાઢશો ત્યારે એવો થઈ જશે, બટ એની ઉપર જે પેલ પાડવાના છે તે આપણે ખાલી બાકી રહેશે. તો આ સ્ટેપ ફોર છે. આપણે સ્ટેપ વનની વાત કરી કે ડાયમંડ આપણે પરચેસ કર્યો, આપણે ખરીદ્યા, પછી ડાયમંડની ઉપર આપણે એનાલાઇઝ કર્યું કે કયો ડાયમંડ સારો છે, એનું એસોર્ટમેન્ટ કર્યું. ત્યાર પછી સ્ટેપ ટુમાં આપણે એનું પ્લાનિંગ કર્યું કે હીરાનું પ્લાનિંગ કર્યું, આનાથી એક્યુરેટ પ્લાનિંગ કર્યું હશે કે કેવી રીતે ડાયમંડ હું શેપ કરું કે જેથી કરીને મને વેઇટ વધારે મળે, ડાયમંડ સારો એવો મળે, એની પ્યોરિટી સારી મળે, એનો કલર પણ મને સારો મળે, એ રીતનું આપણે પ્લાનિંગ કર્યું. ત્યાર પછી સ્ટેપ ત્રણમાં આપણે એનું કટિંગ કર્યું, લાઈક કે જે મેં પ્લાનિંગ કર્યું છે એની ઉપર મેં કટિંગ કર્યું અને કટિંગ કર્યા પછીની સ્ટેપ ફોર આવે છે, જે છે કે મારો કટિંગ જે હીરો છે એની ઉપર મારે ફોર પી કેવી રીતે કરાવવું, ફોર પ્રોસેસ કેવી રીતે કરાવવી, એનો ઘાટ કેવી રીતે તૈયાર કરવો, તો એ બધું જ મશીનરી દ્વારા અત્યારે પોસિબલ. વિધિન અ મિનિટ તમારો ડાયમંડ તૈયાર થઈ જતો હોય છે. તો એની માટે તમારે સરીન પ્લાનિંગ પણ કરાવવું પડે છે. એની પ્રિન્ટ કઢાવીને એ પ્રમાણે તમે ફોર પીમાં ડેટા એન્ટ્રી કરો તો એ ટાઈપનું તમે એક્ઝેક્ટ મેચિંગ કરીને તમે ઘાટ તૈયાર કરી શકો છો. તો એને કહેવાય ડાયમંડનો ઘાટ. તમે આ ફોટામાં પણ ઇમેજમાં પણ જોઈ શકો છો કે કેવો ક્રિએટ થયો છે એનો ઘાટ. ત્યાર પછી આની ઉપર મથાળા મારવાના, પેલ પાડવાના, તળિયા પાડવાના, તરખુણિયા, ભાલા, એ બધું મેચ કરવાનું. ત્યાર પછીની પ્રોસેસ આવશે. તો અત્યારે સ્ટેપ ફોર છે એ ડાયમંડમાં આપણે બેઝિકલી કેવી રીતે ઘાટ તૈયાર કરવો હોય તેને રિલેટેડ છે. ટોટલી આ રિલેટેડ થાય છે ફોર પી એટલે કે ફોર પ્રોસેસ મશીનને રિલેટેડ. જય શ્રી કૃષ્ણ મિત્રો, તો વાત કરી રહ્યા છીએ ગુજ્જુ ડાયમંડ ટોક ફાઇવ વિશે, જેની અંદર આપણે ડાયમંડને પોલિશ કરશું કે સ્ટેપ ફાઇવની અંદર શું આવે છે કે હીરાને કેવી રીતે પોલિશ કરવો, એની ઉપર પેલ પાડવા, લાઈક કે આઠ પેલ, સોળ પેલ કે તમારે છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન જે તમે પેલ પાડવા છે એ કેટલા પેલ પાડવા છે, કેટલા એક્યુરેટ પાડવા છે, એ બધું સ્ટેપ ફાઇવની અંદર પોસિબલ છે. હવે સ્ટેપ ફાઇવ કેવું છે, લાઈક કે તમારી પાસે ઘાટ કરેલો હીરો તૈયાર છે, હવે એની ઉપર તમારે ખાલી ડિગ્રી મેચ કરીને તમારે એક્સેલન્ટ કટ બનાવવું છે, ત્યાર પછી ગુડ કટ બનાવવું છે, વેરી ગુડ કટ બનાવવું છે, ફેર બનાવવું છે કે પુઅર કટ બનાવવું છે, તે તમારે ઉપર ડિપેન્ડ કરે છે. ટેફ સ્ટેપ ફાઇવ છે એની અંદર તમારે ડાયમંડ પોલિશ કરવાનો છે કે જેની અંદર તમે માનો કે રો મટીરિયલ લીધું છે એને ફિનિશ પ્રોડક્ટમાં તમારે કમ્પ્લીટ કરવાનું છે. તો આ સ્ટેપ ફાઇવ છે જેની અંદર આપણે ટેબલ મારશું, તરખુણિયા, ત્યાર પછી એના જે પેલ હશે એ પાડવાના છે. તો આ બધું બેઝલ ફેસેટ છે, સ્ટાર ફેસેટ છે, એના ભાલા છે, તરખુણિયા છે, એ બધું મેચ કરવાનું છે. તો આ બધું સ્ટેપ ફાઇવની અંદર કવર થતું હોય છે અને પોલિશ હીરો આપણને તૈયાર થતો હોય છે. લાઈક કે તમે અહીંયા જોઈ શકો એમ કે આપણી પાસે આ અંગૂર છે, ત્યાર પછી ઘંટી છે અને ડાયમંડ સરેન ઉપર આપણે ઘસીને ડાયમંડ ફાઇનલાઇઝ કરવાનો હોય છે, એની ઉપર પેલ પાડવાના હોય છે. તો આ સ્ટેપ ફાઇવ છે. તો આપણે સ્ટેપ વનમાં વાત કરી હતી કે આપણે ડાયમંડ પરચેસ કર્યો હતો, હવે ખરીદો તો હીરો, હવે એ હીરો જે ખરીદો છે એ આપણને રો મટીરિયલ છે અને સ્ટેપ ફાઇવની અંદર એનું ફિનિશ પ્રોડક્ટ થઈ જાય છે, એટલે કે આપણને તૈયાર હીરો, ચળકાટવાળો, માન મર્યાદા મોભાવાળો હીરો આપણને પ્રાપ્ત થાય છે. જ્યારે એની વેલ્યુ રફ હતી ત્યારે એની વેલ્યુએશન બહુ ડાઉન હતું, પણ જ્યારે એ પોલિશ થાય છે ત્યારે એની વેલ્યુ ઘણી હાઈ વહી જતી હોય છે. તો સ્ટેપ વનમાં આપણે બાઇંગ કર્યું છે, ત્યાર પછી એનું ઉપર એસોર્ટમેન્ટ કર્યું છે, એની ઉપર એનાલિસિસ કર્યું છે અને આપણે ફાઇનલાઇઝ કર્યું છે કે અમુક હીરા છે એ આપણે બનાવશું, મેન્યુફેક્ચરિંગ કરશું. ત્યાર પછી જે હીરા બનાવવાનું હતું તે સ્ટેપ ટુમાં લીધા હતા. એની ઉપર આપણે પ્લાનિંગ કર્યું હતું કે પ્લાનિંગ કેવી રીતે, બેઝિકલી સરીન મશીન છે, મેગ્નસ મશીન છે, ત્યાર પછી આપણે મેન્યુઅલ પેન સાઇન માર્કિંગ કરીને પણ પ્લાનિંગ કરી શકીએ છીએ. તો જ્યારે આ પ્લાનિંગ આપણે કમ્પ્લીટ કરી લઈએ છીએ ત્યાર પછી સ્ટેપ થ્રીની અંદર ગયા હતા. હવે સ્ટેપ થ્રીની અંદર તો આપણને બધાને બેઝિકલી આઈડિયા છે કે લેસર સોઈંગ મશીન આવે. લેસર સોઈંગ મશીનની મદદથી આપણે લેસર જે આપણે પ્લાનિંગ લીધું છે એની ઉપર પર્ટિક્યુલર આપણે કટિંગ કર્યું છે. હવે પર્ટિક્યુલર આ કટિંગ કરીને ત્યાર પછી આપણે એનું ઘાટ તૈયાર કરવા સ્ટેપ ફોરમાં આપણે જવા દીધું હતું. સ્ટેપ ફોરની અંદર શું આવ્યું હતું કે એની અંદર કેવી પ્રોસેસ થાય છે, લાઈક કે ઘાટ તૈયાર થાય છે. હીરાનું જે બેઝિક સ્વરૂપ છે, જે રોનું સ્વરૂપ છે, રોનું તૈયાર હીરો કહેવાય, તો એ ટાઈપનો આપણે semi product, semi finish product બનાવી હતી, જેની ઉપર હવે ફાઇનલાઇઝ સ્ટેપ ફાઇવમાં આપણે કરશું કે જે પોલિશ ડાયમંડ આપણે ફાઇનલાઇઝ કરશું. આ સ્ટેપ ફાઇવ છે, જેની અંદર આપણે પેલ પાડીને ડાયમંડ એકદમ સ્ટાર ટાઈપનો બને. ડાયમંડ જ્યારે તમે ટોપ વ્યૂ જુઓ ત્યારે તમને સ્ટાર દેખાય, એક્ઝેક્ટ તરખુણિયા છે, ભાલા છે એ મેચ થતા હોય તે રીતનું આપણે સ્ટેપ ફાઇવની અંદર પ્રોસેસ કરવાની હોય છે, જે કન્ટિન્યુઅસ પ્રોસેસ સ્ટેપ ફાઇવની અંદર થઈને આપણને ફિનિશ પ્રોડક્ટ ડાયમંડ. જય શ્રી કૃષ્ણ મિત્રો, તો વાત કરી રહ્યા છે ગુજ્જુ ડાયમંડ ટોક સિક્સ વિશે, જેની અંદર આપણે સ્ટેપ ફાઇવની અંદર જોયું હતું કે ડાયમંડ આપણે ફાઇનલાઇઝ કર્યો હતો, ત્યાર પછી એનું આપણે ટેસ્ટિંગ પણ કરવું જરૂરી છે, કારણ કે જ્યારે આપણે પોલિશ તૈયાર કરીએ છીએ ત્યારે કંઈ બેઝિકલી આપણે તો લઈ તો નથી લેતા. જ્યારે કારખાનાવાળા આપણને તૈયાર કરીને આપે છે ત્યારે આપણે થોડુંક એની ઉપર ફોકસ કરીને જોઈએ છીએ કે ભાઈ આમાં મારે ધાર છે એ એકદમ પતલી આવી છે, એક્યુરેટ આવી છે, એની ઉપર પણ પેલ પડેલા છે, એક્સેલન્ટ કટ છે કે ગુડ કટ છે કે ફેર કટ છે. જ્યારે મારે કટ સારો છે પણ તા ભાલા અને તરખુણિયા સરખા મેચ નથી થતા, તો હું પાછું એને રીશેપમાં આપીશ કે ફરીથી ભાઈ તું આની ઉપર પ્રોસેસ કર, ટેબલમાં રશિયન બ્રુટિંગ કરાવ, એની ઉપર દોરી મરાવ, ત્યાર પછી હું એને ફાઇનલાઇઝ કરીશ. એટલે કે હું એને લેટેસ્ટ ટેસ્ટિંગ ફોર ડાયમંડ હું એની પ્રોસેસ કરીશ કે ડાયમંડ હું એક એક જોઈશ કે ભાઈ આનું સેમી પ્રોડક્ટ છે એ ફિનિશ થઈ છે કે નથી થઈ. જો નથી થઈ તો એની ઉપર મારે શું હવે પ્રોસેસ કરાવવું જેથી કરીને મારું વેઇટ લોસ ના થાય અને સારો ડાયમંડ મને પાછો મળી રહે.
તો આ ડાયમંડ ઉપર છારી વળી છે કે નથી વળી તે પણ જોવું જરૂરી છે. જો મારે ટેબલમાં છારી હોય તો ટેબલ મારે ખૂટાવવું પડે, કારણ કે એની જે બ્રાઇટનેસ છે ડાયમંડની એ રહેવાની નથી. તો આ બધી પ્રોસેસ ડાયમંડ ટેસ્ટિંગની અંદર થશે. જ્યારે મારે માનો કે રફ ડાયમંડ મેં ખરીદ્યા સ્ટેપ વનમાં, ત્યાર પછી એનું મેં પ્લાનિંગ કર્યું હતું સ્ટેપ ટુમાં, ત્યાર પછી એનું કટિંગ કર્યું હતું સ્ટેપ થ્રીમાં, ત્યાર પછી સ્ટેપ ફોરમાં મેં એનું આખું ફોર પી કરાવીને ઘાટ તૈયાર કર્યા અને સ્ટેપ ફાઇવની અંદર એનું ફાઇનલાઇઝ કર્યું હતું. હવે સ્ટેપ ફાઇવમાં તો ઘણા આપણને આ પાસે હીરા આવી જતા હોય છે. હવે એક એક ડાયમંડ ઉપર ડિફરન્ટ ટાઈપ્સની પ્રોસેસો આવતી હોય છે, લાઈક કે અમુક ડાયમંડની અંદર હરખા પેલ નથી પડ્યા, અમુક ડાયમંડની અંદર છારી રહી ગઈ છે, અમુક ડાયમંડની અંદર આપણે માનો કે તળિયે પેલ પાડવાના ભૂલાઈ ગયા છે, અમુકમાં ટીક ક્રોસ રહી ગઈ છે, ટેબલ સરખું નથી રહ્યું, ટેબલની ઉપર જે આપણે સ્ટાર ફેસેટ બેઝલ ફેસેટ છે એ પણ પર્ટિક્યુલર હરખા નથી આવ્યા. તો આ બધી જે ડિફેક્ટ છે એને પાછી મારે રીકમ્પ્લાઇઝ કરવી પડશે, એને ફરીથી પ્રોસેસમાં દેવી પડશે અને વ્યવસ્થિત કરાવવી પડશે કે જેથી કરીને મારું જે લેટેસ્ટ ટેસ્ટિંગ છે એ ડાયમંડ માટેનું એક્યુરેટ લે. તો એ છે સ્ટેપ સિક્સ. તો સ્ટેપ સિક્સની અંદર આપણે ડાયમંડનું ફરી જે પોલિશ ડાયમંડ છે એનું એનાલાઇઝ કરશું કે ડાયમંડ એક્યુરેટ છે, આગળ જવા પાત્ર છે, શું એ ડાયમંડ મારે જીઆઈએ સર્ટિફાઈડ કરવું કે અલગ સર્ટિફાઈડ કરવા છે કે લૂઝ સેલિંગ કરવા છે, તો એની માટેનું એ એલિજિબલ છે કે નહીં, તો એની માટે મારે એનું ટેસ્ટિંગ કરવું જરૂરી છે. જેથી કરીને એક એક ડાયમંડને આપણે ચકાસવાનું હોય છે, એની ઉપરના પેલ પણ જોવાના હોય છે, જેથી કરીને આપણે ડાયમંડને આગળ મોકલી શકીએ કે એ પછી જ્વેલરીમાં યુઝ થઈ શકે. તો આ બેઝિક સ્ટેપ છે, સ્ટેપ સિક્સ છે એ લેટેસ્ટ ટેસ્ટિંગ ફોર ડાયમંડ છે.
જય શ્રી કૃષ્ણ મિત્રો, તો વાત કરી રહી છે ગુજ્જુ ડાયમંડ ટોક સેવન વિશે અને એની અંદર આપણે કરશું જીઆઈએ અથવા આપણે સર્ટિફાઈડ ડાયમંડ બનાવશું, જેને કહેવાય ફાઇનલાઇઝ. લાઈક કે મેં ડાયમંડનું સેટઅપ કર્યું, ટેસ્ટિંગ કર્યું, લાઈક કે મેં આગળના સ્ટેપમાં લેટેસ્ટ ટેસ્ટિંગ ફોર ડાયમંડ કર્યું, ત્યાર પછી મારે એ ડાયમંડનું સર્ટિફાઈડ કરવું પડશે, કારણ કે મારે એનું જો સેલિંગ કરવું છે, ઓનલાઈન સેલિંગ કરવું છે વિધાઉટ યુઝ ઓફ ડાયમંડ, કે મારે કોઈને ડાયમંડ શો ઓફ નથી કરવો અને ડાયરેક્ટલી મારે સર્ટિફિકેટ બેઝ જ એનું સેલિંગ કરવું છે, તો આપણે સર્ટિફાઈડ ડાયમંડ બનાવવા માટે એનું ટેસ્ટિંગ કરાવવું પડશે, એની કલર પેરોટી મુકાવવી પડશે, એની પ્રાઇસ રેટ મુકાવવી પડશે, એની સિમેન્ટ્રી મુકાવવી પડશે. તો આ બધું ટોટલી ડિપેન્ડ કરે છે જીઆઈએ સર્ટિફાઈડ ઉપર. જેમોલોજીકલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ અમેરિકા તમે નામ સાંભળ્યું હશે, તો આ સ્ટેપ સેવનની અંદર આવે છે, જેની અંદર લોકો જનરલી લૂઝ પણ કરાવતા હોય છે અને અમુક લોકો સર્ટિફાઈડ ડાયમંડ કરાવતા હોય છે. તો ડિપેન્ડ કરે છે એઝ પર your opinion કે તમારે શું કરાવવું છે. લાઈક કે if you have a diamond you have to do it certified, then you can do, અથવા તમારે લૂઝ ડાયમંડ સેલિંગ કરવા હોય તો તમે લૂઝ ડાયમંડ પણ એ સેલિંગ કરી શકો છો. આ તમારી ઉપર ડિપેન્ડ કરે છે. અને આ સાત સાત નંબરનો સ્ટેપ છે. આપણે ફરીથી એકવાર રિવાઇઝ કરી દઈએ કે સૌથી પહેલાં આપણે ફર્સ્ટ સ્ટેપની અંદર શું કર્યું હતું કે ડાયમંડ પરચેસિંગ કર્યું હતું. ત્યાર પછી સેકન્ડ સ્ટેપની અંદર એનું પ્લાનિંગ લઈને
પછી થર્ડ સ્ટેપની અંદર આપણે એને કપાવવા આપ્યો હતો. હવે કપાવીને પછી આપણે એને ઘાટ તૈયાર કરીને ત્યાર પછી આપણે એને ઘંટી ઉપર ઘસીને પેલ, સ્ટાર, બેઝલ ફેસેટ્સ, તરખુણિયા, ભાલા બધું મેચ કરીને આપણે એને ફાઇનલાઇઝ કરીને આપણે એને લેબમાં ટેસ્ટિંગ માટે મોકલ્યો હતો. જ્યારે એ ટેસ્ટિંગ થાય છે ત્યાર પછી તેનું સર્ટિફાઈડ બનતું હોય છે. તો આ સેવન્થ નંબરનું સ્ટેપ છે ડાયમંડનું સર્ટિફિકેટ કેવી રીતે બનાવવું. જો તમારે પોલિશ ડાયમંડ સેલિંગ કરવું હશે તો એનું સર્ટિફાઈડ અમુક કમ્પલસરી હોય છે, લાઇક કે અમુક જાડા હીરા હોય છે તો તમે એ લૂઝ સેલિંગ કરાવો એની કરતાં સર્ટિફાઈડ ડાયમંડ સેલ કરો એ વધારે બેનિફિશિયલ છે. So it's depends on you કે તમારે શું એ તમારે ડિસાઇડ કરવાનું છે, લાઇક કે હું જીઆઈએ સર્ટિફાઈડ બનાવું કે કોઈ બી બીજું સર્ટિફાઈડ જે માન્ય સર્ટિફાઈડ કહેવાય, જે આપણને રિપોર્ટ પ્રોવાઈડ કરે, જે આપણને ટ્રસ્ટ પ્રોવાઈડ કરે, like as a seller as well as consumer તરીકે. તો બસ આ જ હોય છે, એની અંદર સર્ટિફાઈડ બનાવવાનું હોય છે. તમે ઘણીવાર જીઆઈએ નામ સાંભળીએ છે, લેબોરેટરી કરાવતા હોય છે લોકો, ડાયમંડને લેબોરેટરીમાં આપતા હોય છે. શરૂઆતમાં શું થતું કે ડાયમંડ જ્યારે આપણે લેબમાં જતો, એનું સર્ટિફાઈડ બનવા જતો, ત્યારે આપણે એ ડાયમંડ એકાદ બે બે મહિને આપણી પાસે આવતા. હવે તો તમે જોઈ શકો કે ઘણી જગ્યાએ આપણે જીઆઈએ સર્ટિફાઈડ ડાયમંડ લોકો કરાવી આપે છે, તો એ વિધિન અ વીક કે પંદર દિવસની અંદર તમારો સર્ટિફાઈડ ડાયમંડ તમારી હાથમાં આવી જાય છે અને ત્યાર પછી તે તમે સેલિંગમાં ડાયરેક્ટલી મૂકી શકો છો. તો આ બેઝિક સેવન સ્ટેપ થયું કે ડાયમંડનું સર્ટિફાઈડ કેવી રીતે બનાવવું તે.
કોઈ દિવસ નિર્ણય લીધા પછી ગભરાશો નહીં. નિર્ણય સાચો હશે તો સફળતા મળશે, જો ખોટો નિર્ણય હશે તો કંઈક શીખવા મળશે.
તો મિત્રો, આપણે વાત કરી રહ્યા છીએ ગુજ્જુ ડાયમંડ ટોક એઇટ વિશે અને જે આપણું ફાઇનલ સ્ટેપ છે જેની અંદર આપણે ફાઇનલાઇઝ ડાયમંડ કરશું. ફાઇનલાઇઝ ઇન the sense કે આપણી આગળ ડાયમંડ છે એ ફાઇનલાઇઝ તો કરી નાખ્યો છે, પણ આપણે કોઈની પાસેથી સર્ટિફાઈડ ડાયમંડ પરચેસ કર્યો છે, ત્યાર પછી એ આપણે જ્વેલરીમાં આપણે એને જોઈન્ટ કરીએ છીએ કે જ્વેલરીની અંદર મઢાવીએ છીએ. તો આ જ્યારે મઢાવીએ છીએ ત્યારે એની કોસ્ટિંગ બહુ હાઈ થઈ જતી હોય છે. તમને બી આઈડિયા છે, જ્યારે આ બધો ખર્ચો લાગે છે, લાઈક કે સ્ટેપ વનથી લઈને સ્ટેપ સેવન સુધીનો ખર્ચો છે, ત્યાર પછી જે સેલર છે એ સ્ટેપ એઇટમાં પણ ખર્ચો ચડાવતો હોય છે, ત્યાર પછી આપણે જ્વેલરીમાં ડાયમંડ ફિક્સ થતો હોય છે. તો એ સ્ટેપ એઇટ છે જેની અંદર આપણે જોઈ શકો છો એમાં આપણી પાસે ડાયમંડ છે, ડાયમંડ રિંગ છે અને આજુબાજુમાં પણ ડાયમંડ લગાડેલા છે અને આ સર્ટિફાઈડ ડાયમંડ વચ્ચે લગાડેલો છે જે બહુ મોટો ડાયમંડ છે. લાઈક કે આ ડાયમંડ છેલ્લે ક્યાં જ્વેલરીમાં યુઝ થતો હોય છે. અમુક ડાયમંડ બીજી ઘણી પ્રોડક્ટ્સમાં યુઝ થતા હોય છે, બટ મોસ્ટલી ડાયમંડ જ્વેલરીમાં જ યુઝ થતા હોય છે. લાઈક કે તમે અત્યારે જોઈ રહ્યા છો આપણે ડાયમંડ ફાઇનલાઇઝ કર્યો છે અને એ સ્ટેપ એઇટ છે જેની અંદર આપણે ડાયમંડ મોસ્ટલી જ્વેલરીમાં યુઝ કરીએ છીએ. લાઈક કે અમુક ડાયમંડ એવા હોય છે જે ફિનિશ પ્રોડક્ટ કરે છે, અમુક આપણે લૂઝ બાઇંગ કર્યા છે અથવા સર્ટિફાઈડ બાઇંગ કર્યા છે. હવે એનો કેવી રીતે યુઝ કરવો, જ્વેલરીમાં કેવી રીતે યુઝ કરવો, એ જ્વેલરીવાળા છે એ લોકો વેક્સ બનાવતા હોય છે. વેક્સ ઇન the sense કે સાબુ તમે જોયો હશે જેની થ્રીડી ઇમેજ બનાવીને એની અંદર કોન્સેપ્ટ તૈયાર કરતા હોય છે, કેવી રીતે આપણે રિંગ બનાવશું, એની અંદર ડાયમંડ કેવી રીતે સેટ કરશું. તો આ બેઝિકલી ડાયમંડ બધા જ જ્વેલરીમાં ફિટ થવાના હોય છે. તો આપણે જેટલા જ્વેલરી ડાયમંડ છે લાઈક કે ડાયમંડ અત્યારે મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ, જે મોસ્ટલી આપણે જ્વેલરીમાં સેલ કરતા હોઈએ છીએ. અમુક એવા લૂઝ ડાયમંડ પણ આપણે જ્વેલરીમાં સેલ કરતા હોઈએ છીએ અને અમુક લોકો એવા હોય છે જેને રૂપિયો ડાયમંડની અંદર નાખવો હોય તો એ લોકો સર્ટિફાઈડ ડાયમંડ એટલે કે એક ટ્રસ્ટ રહે એની માટે પણ લેતા હોય છે. તો જ્વેલરી છે એ ફાઇનલ છે, જે ડાયમંડની અંદર ફાઇનલ સ્ટેપ કહેવાય કે જ્વેલરીમાં યુઝ થયો, ત્યાર પછી એન્ડ યુઝર થયો, કે એની પછી આગળ એ કાંઈ સેલ નથી થવાનો. જે તમે માનો કે consumer, as a I am a consumer, તો હું એ યુઝ કરવાનો છું. અને આ આપણું ફાઇનલ સ્ટેજ છે. હવે સ્ટેજ આપણે સૌથી પહેલેથી જોઈએ તો આપણે સૌથી પહેલાં શું કર્યું? રફનું બાઇંગ કર્યું. હવે બાઇંગ કર્યું ત્યાર પછી એનું એસોર્ટમેન્ટ કરીને એની ઉપર પ્લાનિંગ કર્યું, એ સ્ટેપ ટુમાં કર્યું. ત્યાર પછી સ્ટેપ થ્રીમાં આપણે એનું કટિંગ કર્યું હતું. ત્યાર પછી સ્ટેપ ફોરમાં આપણે ઘાટ બનાવી સ્ટેપ ફાઇવ પોલિશ કર્યો હતો. ત્યાર પછી સ્ટેપ ફાઇવની અંદર પોલિશ કર્યા પછી આપણે સ્ટેપ સિક્સમાં ગયા હતા, જેની અંદર આપણે ટેસ્ટિંગ કરાવ્યું હતું કે ડાયમંડને પેલ એક્યુરેટ છે કે નહીં, ડાયમંડમાં કાંઈ પ્રોબ્લેમ છે નહીં ને, કે ડિફેક્ટ્સ એવી કંઈ મોટી ડિફેક્ટ્સ નથી રહી ગઈ ને, તો એ આપણે સિક્સ સ્ટેપમાં કરાવ્યું હતું. ત્યાર પછી સેવન સ્ટેપમાં આપણે એનું જીઆઈએસ સર્ટિફાઈડ કરાવ્યું અને સ્ટેપ એઇટ જે ફાઇનલ સ્ટેપ છે, જે આપણે ડાયમંડ જ્વેલરીમાં આપણે યુઝ કર્યું હતું. તો આ બેઝિક એટ સ્ટેપ થયા ડાયમંડને રિલેટેડ.